ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર તેર, પ્રકૃતિ, પુરુષ અને ચેતનાના શ્લોક નંબર એકત્રીસ વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. યદા ભૂત પૃથક ભાવમ એકસ્થમ અનુપશ્યતિ તતઃ એવ ચ વિસ્તારમ બ્રહ્મ સમપદ્યતે તદા. અર્થાત જ્યારે વિવેકી મનુષ્ય વિભિન્ન ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે એ જુએ છે, ત્યારે તે બ્રહ્મ જ્ઞાન પામે છે. જ્યારે મનુષ્ય જોઈ શકે છે કે જીવોના વિભિન્ન શરીરો વ્યક્તિગત જીવનની વિભિન્ન ઈચ્છાઓને કારણે ઉદ્ભવે છે અને તે ખરેખર આત્મની માલિકીના હોતા નથી, ત્યારે તે વસ્તુ વાસ્તવમાં જુએ છે. તે દેહાત્મ બુદ્ધિના કારણે આપણે કોઈ દેવ કે કોઈ મનુષ્ય, કૂતરો કે બિલાડીના રૂપમાં જોઈએ છીએ. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.